રાજકોટ પોલીસની માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અગાઉ બુટલેગર દ્વારા પોલીસ પર હુમલો કરાયાની વાત તાજી છે, ત્યાં જ ભિસ્તીવાડ વિસ્તારમાં કુખ્યાત સરતાજ ઉર્ફે રાજનના માણસો દ્વારા પોલીસ પર હુમલો કરાતા ચકચાર મચી જવા પામી છે.
પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પીએસઆઈ હડિયા સહિતના પેટ્રોલિંગમાં હતા ત્યારે ભસ્તીવાડ વિસ્તારમાં નજીક એક શકમંદો એર્ટિગા કાર લઈ ઊભી હોય પોલીસ સ્ટાફ દ્વારા નિયમન મુજબ કાર ચેક કરવામાં તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ જ વિસ્તારમાં રહેતો કુખ્યાત સરતાજ ઉર્ફે રાજન દ્વારા પોલીસને કાર ચેક કરવાની ના પાડી હતી. આ વખતે અમુક શખ્સો કારની અંદર પણ બેઠા હતા, તેમજ ભગવતીપરા વિસ્તારોના નામચીન શખ્સ સિકલો દાઉદ પણ ઊભો હતો. તેની ઉપર પણ શંકા જતા એર્ટિગા અને બાજુમાં પાર્ક કરેલ ટવેરા કાર ચેક કરવામાં તજવીજ હાથ ધરી હતી. જ્યારે સરતાજ ઉર્ફે રાજને મારી ગાડી ચેક નહીં થાય, તમે જતા રહો તેવું કહી ગાળો ભાંડવાનું શરૂ કર્યું હતું, પરંતુ પોલીસ સ્ટાફ દ્વારા કાર ફરજિયાત ચેક કરવી જ પડશે તેવું જણાવતા આવતા રાજન ટોળકી એકઠી થઈ ગઈ હતી અને કાર ચેક નહીં કરવા માટે ફરજમાં રૂકાવટ કરી દેકારો મચાવ્યો હતો. ત્યારે જ રાજનને પીએસઆઈ હડિયાએ પકડી લેતા રાજને બચાવ બચાવની બૂમ પાડવાનું શરૂ કર્યું હતું. તે સાંભળીને રાજનની ફઈ ખતીજા અને અન્ય બે મહિલાઓ દોડી આવી હતી. રાજનને ખેંચીને પોલીસ પાસેથી છોડાવીને ઘરમાં લઈ ગઈ હતી અને દરવાજો બંધ કરી દીધો હતો. રાજન છૂટી જતા જ બાકીના અન્ય સાગરીતો ટવેરા કાર લઈને ફરાર થઈ ગયા હતા. ઘર બંધ કરીને રાજન અને તેની ફઈ સહિતનાઓએ પથ્થરમારો કરી તેવી બૂમો પાડતા ચારે તરફથી પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો હતો. પથ્થરમારો થતા જ પોલીસ દ્વારા કંટ્રોલમાં જાણ કરવામાં આવતા વધારાની પોલીસ ગાડી દોડવામાં આવી હતી. પથ્થરમારો કરાતા પોલીસની એક જીપનો કાગળનો કાચ તૂટી ગયો હતો, તેમજ આરોપીઓની પણ એક કારના કાચ તૂટી ગયા હતા. જોકે વધારાનો સ્ટાફ આવે તે પૂર્વે જ હુમલાખોરો નાસી છૂટ્યા હતા. જ્યારે એક આરોપી રહીમ માંડરિયા પોલીસ ગિરફ્તમાં આવી જતા તેની ધરપકડ કરી હતી.
મોડી રાત્રે અમારે પ્રનગર પોસ્ટના પુસઈ શ્રી હડિયા સાહેબ તથા સાથેના પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન જંકશન પ્લોટ વિસ્તારમાં શેરી નંબર 9ના ખૂણે ભિસ્તીવાડ ચોક ખાતે પહોંચેલ, ત્યાં વાહન ચેક કરવા બાબતે આરોપીઓ રાજન ઉર્ફે સરતાજ, રહીમ સિકલો તથા ખતીજાબેન એમ મળી કુલ આશરે 15 જણા વિરુદ્ધમાં આ બાબતે માથાકૂટ થતા, જેમાં રાયોટિંગની તથા ફરજમાં રૂકાવટ અંગેની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેની હાલ તપાસ અમે કરી રહ્યા છીએ. હા, એમાં એ લોકોએ પોલીસને પોતાની ફરજથી દૂર કરવા માટે પોલીસ ઉપર પથ્થરમારો કરેલો તથા કાયદેસર પોતે ગિરફ્તારીનો પણ એમને સામનો કરેલો અને વાહન ચેક કરવા જે શંકાસ્પદ હાલતમાં હતું એમને પણ ચેક કરવા દીધેલું નહીં. હાલ એક આરોપી રહીમ ઇબ્રાહીમની ધરપકડ કરવામાં આવેલી છે.
ઘટના અંગે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનના સ્ટાફ પર હુમલાખોરો વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધવામાં આવ્યો છે. ફરજમાં રૂકાવટ, સરકારી મિલકતને નુકસાન, રાયોટિંગ સહિતના ગુનાઓ નોંધવામાં આવ્યો છે. પોલીસે સરતાજ ઉર્ફે રાજન હામિદ ખીરાણી, રહીમ દાઉદ ઉર્ફે દાવલો સિકલો, અજાણ્યા સાથી 8 ઇસમો, રાજનની ફઈ ખતીજા અને અન્ય 2 મહિલાઓ સામે ગુનો નોંધી ધોરણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પર હુમલો કરનારા મુખ્ય સૂત્રધાર રાજન અગાઉ એક ડઝનથી વધુ ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. સરતાજ ઉર્ફે રાજન સંધિ અગાઉ હત્યા, હત્યાની કોશિશ, મારામારી, રાયોટિંગ સહિતના ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. અગાઉ પણ રાજન બસ્તીવાડ વિસ્તારમાંથી પોલીસના કબજામાંથી ફરાર થઈ ગયો હતો, ત્યારે પણ મહિલાઓ રાજનને છોડાવી જતી રહી હતી. તેમજ 2 વખત પાસા હેઠળ જેલ યાત્રા પણ કરી ચૂક્યો છે. પોલીસે તમામ આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Devang Bhojani, S9 news, Rajkot.